હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઉત્તર ગુજરાતનું ફેમસ એટલે કે લીલી હળદરનું શાક બનાવવાનું છે, જે એકદમ હેલ્ધી અને ગુણકારી છે અને એને બનાવવું પણ ખૂબ જ ઇઝી છે અને ઝડપથી બની જાય છે. તો અહીંયા આપણે લીલી હળદરનું શાક બનાવવા માટે મેં હળદર, એક ગાજર, લીલું લસણ, લીલી ડુંગળી, વટાણા અને બે ટામેટાં અને એક ડુંગળી લીધી છે. અહીંયા આપણે હળદરને છોલવાની છે. હંમેશા હળદરને છોલતી વખત તમે નીચે પેપર રાખશો તો હળદરના ડાઘ પડશે નહીં. તો આ રીતે આપણે નીચે પેપરમાં રાખીને હળદરને છોલશું અને હળદરને આપણે પાણીમાં એડ કરવાની છે કે કાળી ના પડે. હવે આપણે હળદરને આ રીતે છીણીની મદદથી છીણી લેવાની છે. તો આ રીતે આપણે હળદરને છીણીશું તો તમે જોઈ શકો છો કે આ રીતે હળદરને છીણી લઈશું. તો અહીંયા બધી જ હળદર આપણી છીણાઈ ગઈ છે. અહીંયા હું એક ગાજરને થોડું છીણી લઉં છું અને લીલા લસણને થોડું ઝીણું ઝીણું સમારી લઉં છું અને આપણે એક નંગ લસણની કળીઓ પણ સમારી લેવાની છે. લીલી હળદરના શાકમાં લીલું લસણ અને ડુંગળીનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. તો આ રીતે આપણે એક ડુંગળીને પણ ઝીણી સ્લાઇડમાં કટ કરી લઈશું. તો અહીંયા આપણે હવે હળદરને શેકવાની છે. પહેલાં તો 2 ચમચી ઘી લીધું છે અને 1 ચમચી તેલ લીધું છે. અહીંયા જેટલી હળદર હોય એટલું જ ઘી લેવાનું હોય છે, પણ હું બધું ઘીમાં નથી બનાવતી, થોડું તેલ એડ કરું છું કે જેથી ઘી બળી ના જાય. અહીંયા 150 ગ્રામ જેટલી આપણી હળદર છે, તો અહીંયા 100 ગ્રામ જેટલું મેં ઘી લીધું છે. તો એને 2થી 5 મિનિટ સુધી આપણે સાંતળવાનું છે કે જેથી હળદરની કચાશ દૂર થઈ જાય. જો હળદર કાચી રહેશે તો શાકમાં ટેસ્ટ થોડો કડવો આવશે. તો આપણી હળદર શેકાઈ ગઈ છે, તો એને આપણે બીજા એક ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું અને આપણે એ જ પેનમાં બીજું ઘી એડ કરશું 2 ચમચી અને 1 ચમચી તેલ એડ કરીશું. ત્યારબાદ એમાં જીરું, તમાલપત્ર, એક સૂકું મરચું, હવે આપણે જે લસણ સમારીને રાખ્યું હતું એ એડ કરશું અને એને સાંતળી લઈશું અને એક નંગ ડુંગળી ચોપ કરેલી આપણે એડ કરીશું અને એને પણ થોડીક શેકાવા દઈશું. ત્યારબાદ એક નંગ ટામેટું ઝીણું સમારેલું છે એ એડ કરીશું અને એને સારી રીતે 2 મિનિટ સુધી આપણે ઢાંકીને ચડવા દઈશું. હવે અહીંયા મેં અડધો કપ વટાણા બાફીને લીધા છે, તો એ વટાણા એડ કર્યા છે અને ગાજરને આપણે જે છીણ્યું હતું એ એડ કરશું અને લીલી ડુંગળી એડ કરી છે. લીલી ડુંગળી ઓપ્શનલ છે. હવે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું 1 ચમચી, 1 ચમચી મરચું અને આ અડધી ટીસ્પૂન ગરમ મસાલો એડ કર્યો છે. અહીંયા હળદર એડ કરવાની નથી, કારણ કે આપણે ઓલરેડી લીલી હળદર લીધી છે, એટલે એનો કલર આપોઆપ આવી જશે.
હવે અહીંયા આપણો મસાલો ચડે એટલે આપણે જે હળદરને શેકીને રાખી હતી એ એડ કરશું અને લગભગ 2થી 5 મિનિટ સુધી આપણે એને થોડીવાર ચડવા દઈશું, જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી. તો અહીંયા આપણી હળદરનું શાક ચડી ગયું છે. હવે અહીંયા આપણે મોડું દહીં લેવાનું છે, ખાટું લેવાનું નથી. તો અહીંયા ફેટેલું મોડું દહીં અડધો કપ લીધું છે અને એને સારી રીતે મિક્સ કરી લઈને 2 મિનિટ સુધી થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો શાકનો કલર અને શાક ખૂબ જ સરસ દેખાય છે અને ખરેખર શાક ખાવામાં પણ એટલું ટેસ્ટી બન્યું હતું. તો એને આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરશું અને તમે આ રીતે બનાવશો તો એકદમ સરસ ઇઝીલી બની જાય છે અને બધાને ભાવશે. જે નાના બાળકો હળદર ખાતા નથી તો એને આ રીતે શાક બનાવીને ખવડાવશો તો પંજાબી શાક જેવું લાગશે અને ટેસ્ટી લાગશે અને ખાઈ લેશે. તો બાય.